નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના નવ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આપણી આ ચેનલ થકી જોવા મળ્યા રહે. મિત્રો, તો મિત્રો આજની પહેલી ખબરની વાત કરીએ તો મિત્રો ગુજરાત માટે મિત્રો ત્રણસો ને ત્યાસી કરોડની સહાયની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો તેના વિશે મિત્રો વાત કરીએ તો ગૃહ મંત્રાલયે આજે હિમાચલ પ્રદેશ અને ગુજરાત માટે કુદરતી આપદા સામે મિત્રો સહાયની જાહેરાત કરી છે. એમ એચ એ દ્વારા આજે ગુજરાતને મિત્રો રૂપિયા ત્રણસો ને આડત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડની નાણાકીય સહાયની મંજૂરી કરાઈ છે, જે ચક્રવાત બિપરજોયથી ગુજરાતને થયેલા નુકસાન સામે મિત્રો આપવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહે આ અંગે ટ્વીટ કરીને માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી માર્ગદર્શન હેઠળ કેન્દ્ર અને રાજ્યને ચક્રવાત પહેલા અદ્યતન તૈયારીઓ કરી હતી અને કુદરતી આફત દરમિયાન શૂન્ય જાનહાનિ દર હાંસિલ કર્યો હતો. અત્યંત ભયંકર ચક્રવાત બિપરજોયના પરિણામે મિત્રો ગૃહ મંત્રાલય રાજ્યના સરકારના મેમોરેન્ડમની રાહ જોયા વિના મિત્રો નુકસાનની આકારણી માટે તાત્કાલિક આંતર મંત્રાલય કેન્દ્રીય ટીમને નિયુક્ત કરી હતી. કેન્દ્ર સરકારે અગાઉ મિત્રો એસડીઆરએફને રૂપિયા પાંચસો ને ચોર્યાસી કરોડનો તેના હિસ્સાનો પહેલો હપ્તો જાહેર કર્યો હતો. મિત્રો ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો મિત્રો આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારા કરવાનો આજે છેલ્લો દિવસ. તો મિત્રો આધાર કાર્ડમાં ફ્રીમાં સુધારા કરવાની છેલ્લી તારીખ ચૌદ ડિસેમ્બર એટલે કે મિત્રો આજે છે. યુઆઈડીએઆઈએ સુધારા ફ્રીમાં કરી આપવામાં આવશે, તે માટે મિત્રો ચૌદ ડિસેમ્બર સુધી ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરી આપવાની છેલ્લી તારીખ મિત્રો આજે છે. તમારે મિત્રો પચાસ રૂપિયાની ફી ચૂકવવી નહીં પડે. અને મિત્રો આ સમયગાળા દરમિયાન નાગરિકોને કોઈપણ વધારાના શુલ્ક વિના તેઓ ઉંમર, સરનામું અને જન્મ તારીખ, લિંગ અને મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી અપડેટ કરી શકે છે. તો મિત્રો યુઆઈડીએઆઈ ગવર્મેન્ટ ઇન પર જઈને તમને મિત્રો આધાર કાર્ડ અપડેટ કરી શકો છો. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો ડુંગળીને લઈને મિત્રો આવ્યા મોટા સમાચાર. તો મિત્રો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યા બાદ મહારાષ્ટ્રના ખેડૂતો કેન્દ્ર સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મહારાષ્ટ્રમાં ડુંગળીના ખેડૂતોનો વિરોધ વચ્ચે કેન્દ્રએ સોમવારે જણાવ્યું હતું કે ખેડૂતોના હિતોમાં રક્ષણ માટે તેના સ્ટોક માટે તમામ મંડીઓમાંથી લગભગ બે લાખ ટન ખરીફ ડુંગળીનો પાક ખરીદશે. મિત્રો, પ્રાપ્તિએ સુનિશ્ચિત કરશે કે સ્થાનિક જથ્થાબંધ દરો સ્થિર રહે અને પ્રતિબંધોને કારણે તીવ્ર ઘટાડો ન થાય. ઉપભોક્તા બાબતોમાં સચિવ રોહિત કુમાર સિંહે મીડિયાને માહિતી આપતા કહ્યું હતું કે મિત્રો, નિકાસ પ્રતિબંધની ખેડૂતો પર કોઈ અસર નહીં થાય, કારણ કે સરકારી ખરીદી ચાલુ છે. આ વર્ષે અત્યાર સુધીમાં મિત્રો અમે પાંચ પોઈન્ટ દસ લાખ ટન ડુંગળીની ખરીદી કરી છે અને લગભગ બે લાખ ટન વધુ ખરીફ ડુંગળીનો પાક ખરીદવામાં આવશે મિત્રો, તેવી જાણકારી આપી હતી. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનના મુખ્યમંત્રીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, રાજસ્થાનના નવા મુખ્યમંત્રી તરીકે ભજનલાલ શર્માના નામની જાહેરાત થઈ છે. ભજનલાલ શર્મા બ્રાહ્મણ આવે છે. મિત્રો, રાજસ્થાનમાં પણ ભાજપે સૌને ચોંકાવી દીધા છે. ભજનલાલ શર્મા પ્રથમ ધારાસભ્ય બન્યા છે. મિત્રો, તેઓ રાજસ્થાનમાં ભાજપની મહામંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યા હતા. સાંગાનેટ સીટ પરથી તેઓ ધારાસભ્ય બન્યા છે. મિત્રો, ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. તો મિત્રો સરકાર ખેડૂતોના માટે મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ ખેડૂતોના પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો વ્યાપ વધારવા જઈ રહી છે. મિત્રો, આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે ત્રીસ હજાર કરોડ રૂપિયાની જોગવાઈ પણ મિત્રો કરી શકે છે. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો મિત્રો અંબાલાલ પટેલની માવઠાની આગાહી સામે આવી ગઈ છે. તો મિત્રો ગુજરાતમાં હજુ માવઠું પીછો નહીં છોડે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો બારથી તેર ડિસેમ્બરે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું હતું. બે દિવસ બાદ મિત્રો વાતાવરણમાં આવી શકે છે પલટો, એટલે કે મિત્રો સોળ ડિસેમ્બરે પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે. ગુજરાતમાં મિત્રો ફરીવાર કમોસમી વરસાદ થઈ શકે છે. ચૌદથી અઢાર ડિસેમ્બરે મિત્રો ગુજરાતમાં માવઠું થઈ શકે છે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આવશે મિત્રો ગુજરાતના પ્રવાસે. તો મિત્રો પીએમ મોદી સત્તર ડિસેમ્બરે સુરતની મુલાકાતે આવશે. તેઓ સુરતમાં નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન પણ કરશે. મિત્રો, આ નવા ટર્મિનલમાં મિત્રો ગુજરાતની સંસ્કૃતિને દર્શાવતું આર્ટ વર્ક કરાયું છે. ટર્મિનલમાં મિત્રો પાંચ ઓરો બ્રિજ છે. કસ્ટમ ઇમિગ્રેશન અને ચેકિંગ કાઉન્ટરની સંખ્યા વધી છે. અહીં મિત્રો અઢારસો પ્રવાસીઓ સમાઈ શકે તેવી મિત્રો જગ્યા છે અને મિત્રો ડોમેસ્ટિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે બે એક્ઝિક્યુટિવ લોન્ચ કરવામાં આવ્યા છે. ત્યારબાદ મિત્રો આગળના સમાચારની વાત કરીએ તો મિત્રો પંપસેટ અને તાડપત્રી માટે સહાય જાહેર કરવામાં આવી છે. તો મિત્રો ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ત્રણ ઘટક માટે સહાય જાહેર કરવામાં આવી છે, જેમાં મિત્રો ખેડૂતોને પંપસેટ, પાઇપલાઇન અને તાડપત્રી માટે સહાય આપવામાં આવશે. પંપસેટ માટે મિત્રો પચાસ ટકાથી પંચોતેર ટકા સુધી સહાય મળશે અને મિત્રો પાઇપલાઇન માટે પચાસથી પંચોતેર ટકા સુધી સહાય મળશે અને મિત્રો તાડપત્રી માટે પચાસ ટકા અથવા તો મિત્રો બારસો ને પચાસ રૂપિયાની સહાય મિત્રો મળશે. ત્રેવીસ નવેમ્બરથી મિત્રો બાવીસ ડિસેમ્બર સુધી અરજી મિત્રો તમે કરી શકશો. વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી લેજો મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઈક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.